રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એક્ટિવ પશુપાલન યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કુલ છ ગાય અને એક ભેંસ વેચવા માટે લઈને આવી ગયા છીએ, તો વિડીયોને પૂરો જોજો. મિત્રો, વિડીયોની અંદર તમને 9થી લઈને 10 લિટર દૂધવાળી ગાયો પણ જોવા મળશે, જેમાં ઘણી ખરી ગાયો તાજે વિયાણેલ છે. તો આપણે આવો વિડીયોની શરૂઆત કરી દઈએ. અહીંયા જે તમે નંબર 1 ઉપર જોઈ શકો છો, આ ગાય વિયાવામાં 10 દિવસની વાર છે અને હાલમાં ત્રીજું વેતર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને પશુપાલક મિત્રના જણાવ્યા અનુસાર આ ગાય 9 લીટર જેટલું દૂધ કરશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. હાલમાં 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની અંદર આ ગાય વિવાઈ જશે. સરનામાની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો છે વઢવાણ અને જિલ્લો છે સુરેન્દ્રનગર. જો કોઈ ભાઈને ગાય પસંદ આવતી હોય તો અહીંયા હું પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું, ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવો. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની એક ગાય અને એક ભેંસ વેચવાની છે. તો અહીંયા હું તમને પહેલાં ગાયની માહિતી આપી દઉં. હાલ મિત્રો, આ એચએફ ગાયને વેચવાની છે. 9થી લઈને 10 લિટર દૂધ કરે તેવી ક્ષમતાવાળી આ એચએફ ગાય છે અને તાજું વિયાણ છે. વિડીયોના માધ્યમથી હું તમને આ ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં 9થી લઈને 10 લિટર જેટલું ટાઈમનું દૂધ કરે છે અને હાલ પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત 65,000 રાખેલ છે, જેમાં જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આના આ જ પશુપાલક મિત્રની આ ભેંસ વેચવાની છે. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને હાલ ભેંસની માહિતીની વાત કરીએ તો 20 દિવસની કાચી છે. વિડીયોના માધ્યમથી હું ભેંસ તમને પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જો કોઈ ભાઈને આ ગાય કે આ ભેંસ પસંદ આવતી હોય તો હું અહીંયા તેમનું સરનામું આપી દઉં છું. આ બંને વસ્તુ ગાય અને ભેંસ તમને પાટણ જોવા મળશે, પરંતુ વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરની અંદર આ ગાયને વેચવાની છે. હાલ એક મહિનાની કાચી છે અને એકદમ ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી ટોપ ક્લાસ ક્વોલિટીની અંદર છે. અંદાજિત કિંમત મિત્રો 35,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ ભાઈને લેવું હોય તો. હાલ આ ગાયના સરનામાની વાત કરીએ તો મિત્રો, તાલુકો છે માણાવદર, જિલ્લો છે જુનાગઢ અને વધારે પડતી માહિતી પૂછવા માટે હું અહીંયા પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો.
એના પછી મિત્રો, આપણે ચોથા નંબરની વાત કરીએ તો ચોથા નંબર ઉપર એક જ પશુપાલક મિત્રની બે ગાય વેચવાની છે. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં બંને ગાયો તાજી વિયાણેલ છે 10 દિવસની અંદર. તો અહીંયા હું તમને પહેલા નંબરની ગાય બતાવી દઉં. હાલ મિત્રો, આ ગાયની માહિતીની વાત કરીએ તો આ ગાય 10 દિવસની વિયાણેલ છે અને હાલમાં પહેલું જ વેતર છે. ટાઈમનું 6 લિટર દૂધ કરે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે, એટલે કે ટાઈમનું 6 લીટર, સરેરાશ આખા દિવસનું 6 પ્લસ 6 બરાબર 12 લીટર દૂધ થાય. મિત્રો, આ ગાયની અંદાજિત કિંમત 52,000 રાખેલ છે, પરંતુ જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આના આ જ પશુપાલક મિત્રની આ બીજા નંબરની ગાય છે અને આ ગાયને પણ વેચવાની છે. આ ગાયની વધારે પડતી માહિતીની વાત કરીએ તો આ ગાય હાલ 10 દિવસની વિયાણેલ છે, તાજી વિયાણેલ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો અને આ ગાય હાલમાં ટાઈમનું 7 લીટર દૂધ કરે છે, એટલે કે આખા દિવસનું સરેરાશ 14થી 15 લીટર દૂધ કરે છે. પરંતુ આ ગાયની અંદાજિત કિંમત રાખેલ છે 50,000, જેમાં જો કોઈ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ બંને ગાયોના એડ્રેસની વાત કરીએ, તાલુકો છે દહેગામ અને જિલ્લો છે સુરેન્દ્રનગર, સોરી મિત્રો, ગાંધીનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે હું પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ત્યારબાદ મિત્રો, પાંચમા નંબરની વાત કરીએ તો પાંચમા નંબર ઉપર આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. આ ગાયની માહિતીની વાત કરીએ તો મિત્રો, હાલ આ ગાય 3 મહિનાની ગાભણ છે અને અંદાજિત કિંમત 30,000 રાખેલ છે, જેમાં કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. પશુપાલક મિત્રએ મિત્રો આપણને વધારે પડતી માહિતી કંઈ આપી નથી, પરંતુ હું તેમનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો લેવા ઈચ્છુક મિત્રોએ આ ગાયનો ડાયરેક્ટલી એટલે કે પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. મિત્રો, વિડીયોના અંતમાં હું તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. મારું નામ છે મિત્રો રવિભાઈ અને આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. જે પણ તમારે ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું, વેતર, દૂધ લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો, તમારા પશુઓની જાહેરાત કરવામાં આવશે. મારું નામ છે રવિભાઈ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો તમારા મિત્રો સુધી, તમામ ગ્રુપોમાં, અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર 50,000થી પણ વધારે સબસ્ક્રાઈબરો જોડાઈ ગયા છે, એટલે કે પશુપાલક મિત્રો જોડાઈ ગયા છે, તો તમે પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાજો.